સુરતના રિંગ રોડ પર આવેલા શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં બેકાબુ આગના કારણે વેપારીઓને 850 કરોડનું નુકસાન થયું હતું અને અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
26 ફેબ્રુઆરીના રોજ સવારે લાગેલી આગ 27 ફેબ્રુઆરીના બપોરના 3 વાગે માંડ માંડ કાબૂમાં આવી હતી. આમ 32 કલાકમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની 822 દુકાનમાંથી 700 જેટલી દુકાનોનો રાખ થઈ ગઈ, જેના કારણે 850 કરોડનું નુકસાન થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. જેમાં એક વેપારીના 20 કરોડ રૂપિયા રોકડા સળગી ગયા હતા. આગની આ ઘટનામાં એક વેપારીના રોકડા 20 કરોડ સળગીને ખાખ થઈ ગયા છે. વેપારીએ મેયર પાસે આજીજી કરી હતી, સાહેબ, કંઈ પણ કરો અને અંદર જવા દો, મારી દુકાનમાં રોકડા 20 કરોડ છે. આ બધા રૂપિયા મારા નથી, અલગ અલગ પાર્ટીઓના છે. રૂપિયાને કંઈક થયું તો હું બરબાદ થઈ જઈશ. પરંતુ વેપારીની આખી દુકાન આગની ચપેટમાં હતી, એટલે મેયરે વેપારીને અંદર જવા દેવાની આપી ન હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.